બેસી જાઓ, બેસી જાઓ. હા, એ બહેનો, બેસી જાઓ ત્યાં.
એ યાસીનભાઈ, બધાને જલ્દી બોલાવીને બેસાડો, 5 મિનિટમાં આપણે કામ પતાવો.
જ્યાં ઉભા છો એ બધા આવી બેસી જાઓ ને યાર.
બધા આવી બેસી જાઓ ભાઈ.
બેસી જાઓ ભલા માણસ.
હવે ભાઈ સાંભળો. સાંભળો એક મિનિટ. બોલો ભારત માતા કી. આજે આપણે એસપી કચેરી શું કામ આવ્યા છીએ તમને કહેવાનું છે. ચૂંટણી એસઆઈઆર કામગીરીની અંદર ભૂમિકા કલેક્ટરની હોય છે, પરંતુ આપણે આજે એસપી કચેરી શું કામ આવ્યા તમને બધાને ધ્યાન હોવું જોઈએ, ખબર હોવું જોઈએ.
લાવો માઇક, લાવો માઇક.
માઇક છે તો લાવો.
લાવો, લાવો.
પછી અહીંથી સીધા આપણે બધા પોતપોતાના ઘરે વતનમાં જવાનું છે. ક્યાંય પછી કોઈ સૂત્રોચ્ચાર કરવાના નથી, કશું કરવાનું નથી. માઇક આવી ગયું, લાવો, 2 મિનિટમાં સૂત્ર.
રોજ એક જગ્યાએ એકત્રિત કરવાનું. હા, એ તો કરી દઈશું, કરી દઈશું.
ગોઠવીને.
ચલો, લાવો, લાવો. બધા બેસી જાઓ, જ્યાં બેસી જાઓ, ઉભા ના રહેશો.
હલો ભાઈ, સાંભળો.
ચાલો.
Hall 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 check. Hello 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 hello. તમને ખાલી એક જ વસ્તુની માહિતી આપવાની છે કે આપણે એસપી કચેરી શા માટે આવ્યા. જનરલી આપણે ક્યારેય આવેદનપત્ર આપવા માટે આપણે એસપી કચેરી આવતા નથી, પરંતુ આ સીધો જ કિસ્સો પોલીસનો પણ બને છે કે આની અંદર જે જે લોકો આ ષડયંત્ર કર્યું છે, ચૂંટણી પ્રક્રિયાને જે દૂષિત કરી છે, એ પ્રક્રિયાને આપણે કોઈ પણ સંજોગોમાં ચલાવી શકાય નહીં. આપણા જિલ્લાના જે એસપી સાહેબ છે એ ડેલુ સાહેબ, એમનું કામકાજ જિલ્લાની અંદર ખૂબ સારું છે અને આપણને એમના ઉપર પણ વિશ્વાસ છે કે જે પ્રકારની આ કાર્યવાહી થઈ છે એની અંદર ગુનાહિત ષડયંત્ર કરવામાં આવ્યું છે, એકથી વધારે લોકો દ્વારા આ કામ કરવામાં આવ્યું છે, ખોટા દસ્તાવેજો બનાવવામાં આવ્યા છે, ખોટા વ્યક્તિઓ તરીકે પોતાની ઓળખ આપવામાં આવી છે અને સોફ્ટવેરના માધ્યમથી થયું છે અને હજારોની સંખ્યાની અંદર કોઈક આ પ્રાંત કચેરીમાં જઈને ફોર્મ જમા કરી આવ્યું અને જેણે વાંધા લીધા છે બધા જ ભાજપના આગેવાન કાર્યકર્તાઓ છે. અને એટલા માટે લોક પ્રતિનિધિત્વની ધારાની 1950ની કલમ 31 હેઠળ તો કલેક્ટર કાર્યવાહી કરે, પરંતુ બાકીની બધી જ ભારતીય ન્યાય સંહિતાની જે કલમો છે એ પ્રમાણે આજે આપણે એસપી સાહેબને વિનંતી કરવા માટે, પ્રાર્થના કરવા માટે જ આપણે આવ્યા છીએ કે આ જે ષડયંત્ર થયું છે, ભારતની લોકશાહીને એક પ્રકારે એને કલંક લગાડવાનું કામ આજે થયું છે, એની સામે આપણને એકમાત્ર જો આશરો હોય, એકમાત્ર ભરોસો હોય તો આપણને આપણી પોલીસ ઉપર ભરોસો છે. આપણે આપણી પોલીસે સંવિધાનના સોગંદ ખાધા છે કે અમે ક્યાંય પણ કોઈને કાયદો કાનૂન તોડવા નહીં દઈએ, કોઈને પણ આ લોકશાહી સાથે ચેડા કરવા નહીં દઈએ. અને એટલા માટે આજે આપણે પોલીસની શરણે આવ્યા છીએ, પોલીસ પાસે આપણે આશા લઈને આવ્યા છીએ કે એ લોકો આ અમારે આપણા આવેદન પત્રને લઈ અને જે કંઈ ગુનાહિત ષડયંત્ર થયું છે, જે જે લોકોએ ગુનાનું કામ કર્યું છે એ બધા સામે ફોજદારી કાર્યવાહી કરે, એની સામે એફઆઈઆર નોંધી અને સમગ્ર જિલ્લાની અંદર આ કોણે કામ કર્યું છે, કોણ કોણ લોકો આ ષડયંત્રમાં સામેલ છે, એ બધાની સામે પોલીસ કાર્યવાહી કરે માટે આપણે આવ્યા છીએ. અમે જઈને એસપી સાહેબને વિનંતી કરવાના છીએ. પરંતુ જો 13 તારીખ સુધીની અંદર કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો આપણે જેમ અગાઉ એલાન કર્યું છે એમ આપણે 13મી તારીખે Surendranagar જિલ્લાના રોડ
પોતાની વાત મૂકશે.
બહુ સરસ માહોલ એકદમ ગરમ કરી દીધો ને. અહીંયાથી ક્યારની બધા જ આગેવાનો ખૂબ સરસ પોતપોતાના મંતવ્ય આપી રહ્યા હતા. એ મંતવ્યોને મારું કહેવાય ને સંપૂર્ણ ટેકો આપું છું, કારણ કે એમને બધાએ જ પોતાની રીતે જે જે અનુભવ્યું છે ને એ વક્તવ્ય આપની સામે રજૂ કર્યું છે. પણ આજના કાર્યક્રમમાં બહુ જ સરસ મજાનું એક સ્લોગન આપવામાં આવ્યું છે, મારો મત છે એ મારો અધિકાર છે, એને કોઈએ છીનવવો નહીં. કારણ કે રાજા હોય કે રંક હોય, અંબાણી હોય કે અદાણી હોય કે સામાન્ય ગામડાનો ખેડૂત હોય, બધાનો જ અધિકાર ને બધાએ એક જ મત આપી શકે એ અધિકાર લોકશાહીમાં મને અને તમને આપવામાં આવ્યો છે. આ કાર્યક્રમના આયોજકમાં ખૂબ સરસ નવસાદભાઈ તો હર હંમેશા ખૂબ લડાયક છે અને Surendranagarની અંદર એક સરસ મજાની હમણાં પણ એક ખેડૂતલક્ષી રેલી પણ કરી હતી, કારણ કે દરેકના ખાતામાં પૈસા આવે પણ બચારો ભાગ્યો મજૂરી કરીને મરી જાય અને ખેડૂત પૈસા લઈ ગયો હોય ને ભાગ્યના હાથમાં કંઈ ના આવે, એના માટે થઈને પણ લડવું પડે તો સામાન્ય પરિવાર માટે પણ લડવું પડે. એવા અમારા જિલ્લાના આગેવાન અને પ્રમુખ તરીકે ખૂબ સારી કામગીરી, નાનામાં નાના માણસ માટે લડવું પડે તો એ સોશિયલ મીડિયાનું માધ્યમ હોય કે કચેરીનું માધ્યમ હોય તો ખૂબ સરસ રીતે અમારા જિલ્લાનું પ્રતિનિધિત્વ કરતા અમારા જિલ્લાના પ્રમુખ લડાયક એવા નવસાદભાઈ સોલંકી અને સાથે સાથે આમ તો ઋત્વિજભાઈના વખાણ કરીએ તો ઓછા પડે, સોશિયલ મીડિયાના માધ્યમથી કચેરીમાં જઈ અને દાદાગીરીથી બેસીને કીધું કે આ નહીં ચાલે અને અમે નહીં ચલાવી લઈએ, આના માટે અમારે જે કંઈ કરવું પડશે એ કરીશું. આવા આગેવાનો સુરેન્દ્રનગર જિલ્લાની અંદર બેઠા છે અને તમારા બધા માટે જે તાકાતથી લડવું પડે એ લડી રહ્યા છે. સાથે સાથે અમારા આખા ગુજરાતનું પ્રતિનિધિત્વ જો કરતા હોય, ખૂબ સરસ શિક્ષણના મુદ્દે લડવું પડે તો પણ લડવાનું અને ડિબેટના માધ્યમથી આક્રમક તરીકે જો રજૂઆત કરતા હોય અને આપણા આખા ગુજરાતનું પ્રતિનિધિત્વ જે ડિબેટોની અંદર આક્રમક આપણા માટે જો રજૂઆત કરીને લડતા હોય એવા આપણા મુખ્ય પ્રવક્તા માન્ય મનીષભાઈ દોશી અને રજનીકાંતભાઈએ ખૂબ સરસ આપણને ડિટેલમાં વાત કરી. આ ગાંધીની પણ ખૂબ સરસ વાત કરીને અંગ્રેજોની વાત કરી. એવા જ રજનીકાંતભાઈ અમારા સાથી, તેમજ બહુ બધા આગેવાનો છે ને આપણા મહિલા પ્રમુખ તરીકે જણાબેને પણ ખૂબ સરસ એમની આક્રમક રજૂઆત, ખૂબ સારો એમનો અવાજ છે, હર હંમેશા લડતા રહે છે. અને સાથે સાથે મંચ પર બેઠેલા બધા જ આગેવાનો, મારે તમને બે જ વાતો કરવી છે, કારણ કે ખૂબ અહીંયા મારા કરતા પણ હોશિયાર આગેવાનો બેઠા છે અને આપની વચ્ચે વાત મૂકશે. પણ અધિકારની વાત આવે ત્યારે આપણે ચૂપ રહેવું ના જોઈએ, કારણ કે ખેતરમાં આપણા ભાઈઓ જો આપણો શેઢો લઈ જતા હોય તો અહીંયા પાવડો લઈને આપણે હામાં થઈ જતા હોય. આ તો આપણા મતના અધિકારની વાત છે, આપણી પેઢીની વાત છે. સાત સાત પેઢીઓ સુધી આપણે અહીંયા રહેતા હોય, અહીંયા જન્મ્યા છીએ, આ દેશમાં ખાઈએ છીએ, પીએ છીએ, જન્મ્યા છીએ, આપણા બાળકનું ભરણ પોષણ આપણે ટેક્સ ભરીએ છીએ. સાત સાત પેઢી સુધીને છતાંય આ લોકો કાવતરું ઘડી અને આપણા નામ કમી કરવાની કોશિશ કરતા હોય તો અંગ્રેજોથી પણ ખરાબ આ નાલાયકો સામે આપણે બધાએ જે પણ કક્ષાએ લડવું પડે એ આપણે તાકાતથી લડવું પડે, કારણ કે લોકશાહી છે એ મતનો અધિકાર છે. જો તમે તમારા મતના અધિકારનો ઉપયોગ નહીં કરી શકો તો આ લોકો તો કાયમ સત્તા પર આવવાના છે અને કાયમી આપણું શોષણ કરવાના છે. આપણે બધા ગામની અંદર ગલ્લે બેસીને ડાયરા કરીએ, વાતો કરીએ, આવું ના ચલાવી લેવાય, આ ના થવું જોઈએ. પણ એ માત્ર વાતો કરવાથી કંઈ ના થાય, એના માટે બહાર નીકળવું પડે, એના માટે લડવું પડે. કારણ કે તમે બધા તો અહીંયા આગેવાની તરીકે અહીંયા ગામથી 5-25 લોકો દરેક ગામથી આવ્યા હશે, પણ તમારા જ ગામની અંદર કેટલાય લોકો એવા હશે કે જેના નામ કમી થઈ ગયા હશે. હું મારું જ ઉદાહરણ આપું, મારા જ દીકરાનું નામ કમી થઈ ગયું છે.
મારા દીકરાનું નામ કાઢી નાખ્યું છે. એટલે આ લોકો એટલા નફટ છે, નાલાયકો છે કે તમારા પર તડાપ મારીને બેઠા છે. એટલે આપણે બધાએ શું ધ્યાન રાખવાનું છે કે આપણા જ ગામની અંદર આપણા જ લોકોના કેટલા નામ કમી થઈ ગયા છે એના માટે આપણે જાગૃતતા બતાવવી પડશે. કારણ કે હમણાં અહીંયા તો આટલા બધા લોકો ભેગા થયા છે ને અમારા બધા કાર્યકર્તાઓ બચારા ખૂબ મહેનત કરે છે અને તમારા માટે પ્રયત્નો કરે છે, તમને ફોર્મ પણ ભરાવી આપે છે, તમારી સાથે પણ આવે છે, કચેરીઓમાં પણ ઝઘડા કરે છે. પણ આપણા ગામની અંદર કેટલાય લોકો એવા હશે કે જાગૃત નથી, ઘરે બેઠા છે કે કંઈ વાંધો નહીં, જવા દો ને, આપણું કદાચ એક નામ કમી થઈ ગયું ને આપણે વોટ નહીં આપીએ તો શું ફેર પડવાનો છે? તો એના માટે આપણે બધાએ અહીંયાથી જ્યારે આપણા કાર્યક્રમો પૂરા થાય તો સ્વૈચ્છિક પોતાના રીતે એક જવાબદારી લઈ અને આપણા ગામની અંદર જેટલા લોકોના નામ કમી થયા છે એના માટે આપણે બધાએ જ પ્રયત્નો કરવાના છે ને બધી ડીઝલ લઈ અને આપણા આગેવાનોને આપવાની છે. દરેક વિધાનસભામાં આપણે બહુમતની હારફેર નથી. આ નૌશાદભાઈ જેવા વ્યક્તિને કોઈ હરાવી શકે એવી તાકાત છે કોઈનામાં? તો કેવી રીતે હરાવ્યા છે? આ જ સિસ્ટમથી હરાવ્યા છે. એટલે આપણે બધા જાગૃત બની અને આપણા જિલ્લાની અંદર સારા ધારાસભ્યો જો આપણે આપવા હશે, આપણા જિલ્લાના વિકાસના કાર્યો કરવા હશે, તો આપણે બધાએ જાગૃત બનવું પડશે. એટલે વિશેષ કંઈ ન કહેતા, આ બધા આગેવાનો તો આપણને ખૂબ સારું માર્ગદર્શન આપશે, પણ આપણે આપણા ગામની અંદર આપણા ગામ જાગૃત બને અને આપણે એક એક મતની ચોકસાઈ રાખી અને આપણે આજે 7 નંબરનું ફોર્મ ભરીને આપણે જાગૃત બની અને આપણું નામ છે એ જાહેર થાય. અને પછી મારી વાત બીજી એ કહેવી છે કે ખરેખર આપણે બધાએ ત્યાં સુધી લડવું જોઈએ કે એની સામું ફોજદારી ગુનો નોંધાય અને એ જેલના સળિયાની અંદર ના જાય ત્યાં સુધી આપણે બધાએ શાંતિથી બેસવાનું નથી. કારણ કે આવા લોકો અત્યારે શું છે, આ લોકો છે ને અખાતરા ટેસ્ટિંગ કરતા હોય છે. આપણે પેલા બે વાયર હાથમાં લઈએ, જોઈએ કેટલો કરંટ આવે છે, થોડો આવે, વધારે આવે છે કે બહુ વિસ્ફોટ થાય છે, ચૂપ થઈને બેસી રહે છે, કે જો વધારે કરંટ આવે તો આપણે કંઈક પગલું ભરવું, બાકી તો નાના મોટા ચાલશે તો કંઈ ફેર પડવાનો નથી. એટલે આપણે બધા જો તાકાતથી એક કરંટથી જાગીશું ને તો જ આ લોકો સુધારા વધારા કરશે, બાકી તમને ધ્યાનમાં લેવાના નથી. વધારે કંઈ ન કહેતા આપ સૌ ગામડે ગામડેથી આવ્યા અને મને આ મંચ પર બોલવાની તક આપી એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.
આભાર બેનશ્રી. હવે હું વિનંતી કરીશ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મુખ્ય પ્રવક્તા અને આપણા સૌના આદરણીય નેતા ડોક્ટર મનીષભાઈ દોશી સાહેબને કે તેઓ આવશે અને આજના કાર્યક્રમમાં પોતાની વાત મૂકશે.
લોકશાહી બચાવો, દેશ બચાવોના નારા સાથે ઝાલાવાડની ધીંગી દડા ઉપર આજનું આ સંમેલન Surendranagar જિલ્લાના કોંગ્રેસ સમિતિના સન્માનીય અધ્યક્ષ, પૂર્વ ધારાસભ્ય શ્રી નૌશાદભાઈ સોલંકી, ચોટીલાના પૂર્વ ધારાસભ્ય અને અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના સચિવ, રાજસ્થાનના સહપ્રભારી શ્રી ઋત્વિકભાઈ મકવાણા, પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રીના લડાયક બેન શ્રી ગીતાબેન પટેલ અને મંચસ્થ તમામ મહાનુભાવો અને આ જુદી જુદી જિલ્લાના તાલુકાઓમાંથી આવેલા મત બચાવવા માટે નહીં પણ લોકશાહી બચાવવા માટે મોટી સંખ્યામાં આવેલા ભાઈઓ અને બહેનો, આ લડાઈ કેમ કોંગ્રેસ પક્ષે લડવી પડે છે? આ લડાઈ લડવા પાછળનો હેતુ શું છે? છેલ્લા 10 દિવસથી સતત સવાર બપોર સાંજ નૌશાદભાઈ સતત મહેનત કરે, ઋત્વિકભાઈ એમના વિસ્તારની અંદર સંપૂર્ણપણે ભારતીય જનતા પાર્ટીના કાચા ચિઠ્ઠા ચૂંટણી પંચે કઈ રીતે ગોલમાલ ગેરરીતિ કરવાનું ગોઠવું છે એના ખુલ્લા પાડ્યા. હું અભિનંદન આપું છું નૌશાદભાઈને અને સમગ્ર ટીમને કે Surendranagar જિલ્લાએ સમગ્ર ગુજરાતમાં સૌથી પહેલા મતની બાબતની અંદર વોટ ચોરીમાં જ્યારે આપણા નેતા જનનાયક રાહુલજીએ સમગ્ર બાબતને ખુલ્લી મૂકી, આપણા સન્માનીય અધ્યક્ષ શ્રી અમિતભાઈ ચાવડાએ જ્યારે ગુજરાતની અંદર આ વોટ ચોરી કઈ રીતે થાય એ ખુલ્લી મૂકી, ત્યારે સૌથી પહેલી દસાડા પાટડીની અંદર પણ વોટ ચોરીથી કઈ રીતે નુકસાન થયું, કઈ રીતે ખેલ પાડવામાં આવ્યો, એના કચ્ચા ચીઠા પણ નૌશાદભાઈ આપણી વચ્ચે ખુલ્લા મૂક્યા હતા. આપણે એટલા માટે ગૌરવ સાથે કહી શકીએ કે આપણે લોકો લડીએ છીએ શેના માટે? નૌશાદભાઈ એમની સીટ બચાવવા માટે નથી લડતા, ઋત્વિકભાઈ એમની સીટ બચાવવા માટે નથી લડતા, આજે કોંગ્રેસનું અહીંયા મંચસ્થ આગેવાનો એના માટે નથી લડવા આવ્યા. આ લડવાનું છે આ દેશને બચાવવા માટે, લોકતંત્રને બચાવવા માટે. અને ઝાલાવાડની આ જમીનનો એક પ્રતાપ રહ્યો છે. એ આઝાદીનું આંદોલન હોય તો Surendranagar જિલ્લાએ ઝાલાવાડે સૌથી ઉમળકાભેર લીધું છે. તમામ કોમ, જાતિ, કોઈ પણના ભેદભાવ વિના તમામ લોકો ખભેથી ખભા મિલાવીને આપણે સાથે લઈ રહ્યા છીએ. ત્યારે ફરી એક વખત એમને ખબર પડી ગઈ છે નૌશાદભાઈ કે આ જિલ્લામાં પરિણામ બદલાઈ ગયું છે. એમને ખબર પડી ગઈ છે કે ફરી 2017ની જેમ અહીંયાથી ફરી એક વખત એમને જાકારો મળવાનો છે. ત્યારે આપણે સૌ ભેગા થઈને માત્ર મારો મત બચાવવા માટે નહીં, આપણે સૌના આપણા ગામમાં આજુબાજુના કોઈ પણનો મત બચાવવા માટે કરીએ. મતનો અધિકાર આપણને સંવિધાને આપેલો છે, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આપેલો છે. કોંગ્રેસ પક્ષના પ્રથમ પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુ, સરદાર સાહેબ સહિતના, મૌલાના સાહેબ સહિતના તમામ લોકોએ નક્કી કરીને આ દેશ આઝાદ થયો ભેગો આ દેશના તમામ કોમ, જાતિ, પ્રાંત તમામ લોકોને મતનો અધિકાર આપ્યો છે. અને બેને બહુ સરસ ગીતાબેને કીધું કે ગમે એવો અમીર હોય કે ગમે એવો ગરીબ હોય, આ દેશના સંવિધાનમાં જે સમાનતાની વાત છે એ મતના અધિકારમાં છે. અને એટલે જ ગાંધીનગરમાં બેઠેલી સરકારને ડર લાગી ગયો છે કે જો અમે કાંઈ સરળતાથી આવું ખોટું નહીં કરીએ, ગોલમાલ નહીં કરીએ, તો આગામી 2027માં સરકાર બદલાઈ રહી છે. એટલે હું આપના માધ્યમથી અધિકારીઓને પણ કહેવા માંગુ છું, મહેરબાની કરીને ભારતીય જનતા પાર્ટીના ખેસ પહેર્યા વિના કાર્યકર બનવાનું બંધ કરો. તમને ઈચ્છા થતી હોય તો એમનો કમલમમાં જઈને ખેસ પહેરી લ્યો, પણ સરકારી તિજોરીએ પ્રજાના પરસેવાના ટેક્સની રકમમાંથી તમારે પગાર લેવો છે અમારા પૈસામાંથી, અને તમારે કામ ભારતીય જનતા પાર્ટીનું કરવું છે તો આગામી દિવસોની અંદર અમારી ખોટી રીતે મત રદ કરાવવા માટે અરજી કરનારને તો જેલમાં જવાનું છે, પણ તમે પણ તૈયારી રાખજો. કલેક્ટરો પણ જેલમાં ગયા જ છે, આ જિલ્લાની તાસીર ખબર છે, તો બાકીના જે જે મામલતદારને જે જે લોકો કરશે એને પણ જેલમાં જવું પડશે. એ વાત સાથે ફરીથી હું નૌશાદભાઈ અને સમગ્ર ટીમને, સુરેન્દ્રનગર જિલ્લાની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ લોકતંત્ર બચાવવા માટેની લડાઈમાં આપણે સૌ ખભે ખભા મિલાવીને આગામી દિવસોની અંદર જે દેશની અંદર આપણા નેતા જનનાયક રાહુલજી, આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ સન્માનીય ખડગેજી જે લડી રહ્યા છે એ જ લડત આપણે જિલ્લા કક્ષાએ મજબૂતીથી લડીએ અને આગામી દિવસોની અંદર લોકતંત્રને બચાવવા માટે આપણે સૌ સાથે મળીને મહેનત કરીએ. મારી વાતને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત.
આભાર આદરણીય મનીષભાઈ દોશી સાહેબ. હવે હું આજના કાર્યક્રમમાં વિનંતી કરીશ આપણા જિલ્લા કોંગ્રેસ સમિતિના સન્માન્ય અધ્યક્ષ અને આપણા દસાડા મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય આદરણીય નૌશાદભાઈ સોલંકી સાહેબને કે તેઓ આજના કાર્યક્રમમાં લોકો વચ્ચે, કાર્યકર્તાઓ વચ્ચે અને સૌ પદાધિકારીઓ વચ્ચે પોતાની વાત મૂકશે.
હલો, આપ સૌને મારા પ્રણામ, નમસ્કાર. અને જિલ્લાના દૂર દૂરથી, છેવાડાના ગામડેથી તમે સવારના વહેલી સવારે નીકળી અને આજે અહીં સુરેન્દ્રનગરની અંદર પધાર્યા છો, તમારા બધાનું સ્વાગત પણ કરું છું. આજે આપણી વચ્ચે મારા પૂર્વ સાથી ધારાસભ્ય ભાઈ શ્રી ઋત્વિકભાઈ મકવાણા, પ્રદેશમાંથી આપણા બધાનો ચહેરો બની અને લગભગ પ્રતિ દિવસ તમે ટીવીમાં જેમને જોતા હશો એવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા આપણા સૌના સાથી ભાઈ શ્રી મનીષભાઈ, એવા જ આપણી લડાયક બેન જેણે અમદાવાદ લોકસભા પણ લડી અને ગુજરાતની અંદર મહામંત્રી તરીકે આજે સમગ્ર ગુજરાતની અંદર જઈ કામ કરે છે એવા ગીતાબેન, સાથે સાથે સુરેન્દ્રનગર જિલ્લાની સમગ્ર ટીમ, બધાના નામ નથી લેતો પરંતુ અનેક લોકો, ગણ્યમાન્ય લોકો, ઘણા બધાના ચહેરા જોઉં છું, એવા મોટા મોટા માણસો આજે ખૂબ સાદાઈથી નીચે બેઠા છે, એ બધાને હું સલામ કરું છું.
આ કોઈ નાની બાબત નથી. આજ તમે લોકોએ જે જહેમત ઉઠાવી અને તમે લોકો જે અહીં આવ્યા છો એ બતાવે છે કે હજી અંદર જમીર જિંદા છે, હજી અંદર માણસ જીવે છે, હજી મરી નથી ગયો. અને કેટલા એવા આગેવાનોને મેં જોયા, કહેવાતા મોટા મોટા આગેવાનો બહુ મોટી મોટી વાતો કરે સાહેબ, અને આજે હજી ઘરમાં સૂતા છે. એમને પણ જગાડવાનો સમય આવ્યો છે. આટલા ઘા થાય, છેલ્લું બ્રહ્માસ્ત્ર તમારા ઉપર છોડ્યું અને તેમ છતાં આજે માણસને ઘરમાં બેઠો હશે, એની દુકાન ખોલીને બેઠો હશે, એનો કામ ધંધો કરતો હશે, હે ઘરમાં સૂતો હશે, પાનના ગલે ઊભો હશે, એ બિચારાને અલ્લાહ માફ કરે, ભગવાન માફ કરે, ઈશ્વર માફ કરે, એને ખબર નથી કે એની સાથે શું થઈ રહ્યું છે અને શું થવાનું છે, એને ખબર જ નથી. ધર્મના નશામાં, જાતિના નશામાં, ડ્રગ્સના નશામાં, ભાત ભાતના નશાની અંદર એ ઘેનમાં પડ્યો છે માણસ. એને જગાડી તો જાગે નહીં. સુતેલા માણસને ઉઠાડી શકાય, પણ નશામાં ઘેનમાં સુતેલા માણસને ઉઠાડવો બહુ અઘરો છે. આ ફોર્મ નંબર 7 એટલે આપણને એમ કે ખાલી આપણો મત છીનવાઈ જાય. તો ઘણા બધાને એમ હોય કે રાજકારણમાં ગમે એને મત આપી શું ફેર પડે, જવા તો નથી દેવો મત. આમ થાય આપણે 60-65%થી વધારે કોઈ મત દેતા નથી. 35% લોકો તો મત આપતા જ નથી, મત દેવા પણ જતા નથી. તો નહીં જવા દે મત, આપણે ચલો છોડો મતને. આ વાત ખાલી મતની હોત ને તો એટલી ચિંતા નથી. ભારતનો કાયદો આપણને એવું કહે છે કે જે આ દેશનો નાગરિક હોય એને જ મતનો અધિકાર છે. એટલે મતનો અધિકાર હોવો અને દેશનો નાગરિક હોવું સિક્કાની બે બાજુ છે. તમે દેશના નાગરિક હો અને તમે મતનો અધિકાર, આ મતાધિકાર જ્યારે આઝાદી પહેલા પણ સંઘીય ચૂંટણીઓ થતી હતી, સંઘની ચૂંટણીઓ થતી હતી મોટી મોટા પ્રાંતોની, ત્યારે અમુક લોકોને જ મત આપવાનો અધિકાર હતો. અમુક જમીનદારોને, અમુક રાજા મહારાજાઓને, અમુક ભણેલા લોકો હોય એવા લોકોને, જૂજ લોકોને મત આપવાનો અધિકાર હતો, બધાને મત આપવાનો અધિકાર નતો. ત્યારે પણ સરકારો બનતી હતી બ્રિટિશ શાસનની અંદર પણ. દેશ આઝાદ થયો ત્યારે એક એક વ્યક્તિને કે ચાહે ગરીબ હોય કે અમીર હોય, ચાપ દબાવે તો મત તો એક જ પડે. અને પહેલા તો એક રિયાસત મત આપતી ને તો બરાબર અનેક રિયાસતોના મત બરાબર ગણાતી. એક રિયાસતે મત આપી દીધો એના બરાબર અનેક રિયાસતો ગણાતી. અને બાબા સાહેબે આપણને એક મતનો અધિકાર આપ્યો. એના થકી તમને ગૌરવ કરાવ્યું કે હું આ દેશનો નાગરિક છું, મને પણ એટલા જ અધિકાર છે. મારી સાથે અન્યાય થાય તો મારી સાથે સંવિધાન છે અને સંવિધાનના માધ્યમથી હું ન્યાય મેળવી શકું છું, હું કોર્ટમાં જઈ શકું છું, હું એફઆઈઆર નોંધાવી શકું છું. અરે ગમે તેવો મોટો નેતા હોય તો એની સામે ઊભો થઈને મારો અવાજ પણ રજૂ કરી શકું છું. ચાહે કલેક્ટર હોય કે ગવર્નર હોય, એની સામે પણ ઉભા રહીને આપણે આપણી વાત કરી શકીએ છીએ, એનું ગૌરવ આપણને અપાવવું. પરંતુ આજે કહેતા દુઃખ થાય કે પહેલા કર્મચારીઓ હતા, સરકારી નોકરો હતા, એ હવે અધિકારીઓ બની ગયા છે. કર્મચારીમાંથી અધિકારીઓ દૂર ખુરશીઓ રાખે, બોલો કેમ આવ્યા છો? અરે ભાઈ, તારા બાપની જાનમાં નથી આવ્યા, અમે તમારું કામ લઈને આવ્યા છે. હે, કેમ આવ્યા છો એટલે એના બાપુજીને કેવી છે કે કેમ આવ્યા છો? નવરા હતા એટલે અમે અહીંયા આવ્યા હતા એમ, અમારી પાસે કઈ કામ ધંધો નથી એટલે અમે તમારા ત્યાં ધક્કા ખાવા આવ્યા છીએ. આ ભાન એમને આપણે ભૂલાવવાનું કરી ભૂલી ગયા છે આપણે કરાવવાનું. અને ભાન કેવી રીતે કરાવી શકાય સાહેબ? કઈ રીતે તમે ભાન કરાવશો? આજે તમે જે ઘરની બહાર નીકળ્યા છો ને સાહેબ, દૂર દૂર ગામડામાંથી બહાર નીકળ્યા છો, એટલે એમને ભાન થાય કે આપણે એમને જવાબ નહીં આપીએ તો આજે બે જણા આવ્યા છે, કાલે 2000 લોકો આવશે. આજે બે જણા બાપુ આમ હાથ જોડે છે, કાલે બધા હાથ નહીં જોડે. આ તો જનતા છે સાહેબ. આપણે સંવિધાનને માનનારા લોકો છીએ. કોંગ્રેસ પક્ષની અંદર આપણી વિરાસત છે અને એટલે આપણે ક્યારેય આપણે કાયદો હાથમાં લેતા નથી અને આપણે જિંદગીમાં ક્યારે કાયદો હાથમાં લેવો પણ નથી. સંવિધાનના માધ્યમથી હાથે પગે લડવું તો બહુ સહેલું છે સાહેબ, હથિયાર ઉપાડવો તો બહુ સહેલો છે, ગાંધી ચિંધ્યા માર્ગે લડવું અઘરું છે. ગાંધીજીની જેમ શિસ્તમાં, સંયમમાં એ લડવું અઘરું છે. અને આજે તમે બધા આ તડકાની અંદર, ધોમ ધકતા તાકની અંદર કોઈ પાણી માંગતું નથી, કોઈ ચા માંગતું નથી, કોઈ ભાડાના ભજીયા માંગતું નથી અને તમે લડવા આવ્યા છો. આ તમારી પ્રતિબદ્ધતા દેખાડે છે. અને મને લાગે છે કે તમારા માધ્યમથી આ Surendranagar શહેરની અંદર બહુ મોટી વસ્તી વસે છે, એને પણ કદાચ આજ આંખ ઉઘડશે, એને પણ આજે અહેસાસ થશે કે આપણી લડાઈ લડવા માટે દૂર દૂરથી લોકો અહીંયા આવે છે અને આપણે કેટલા લોકો લડીએ છીએ અહીંયા બેઠા બેઠા. હે, સાહેબ, એક વખત આ મતાધિકાર છીનવાઈ ગયો અને તમે નાગરિક ધારો કે મટાડી દે આ લોકો આપણને, તો શું શું થાય એની કલ્પના કરો જોઈએ. શું થાય તમે ભારતના નાગરિક ન હોય તો? પેલા રોજ ઘૂસપેટિયા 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 કરે છે. સંસદમાં પૂછે કે ભાઈ, કેટલા ઘૂસપેટિયા પકડાણા એસઆઈઆરમાં? તો કે એકેય નહીં. તો ભાષણો શેના કરો છો? આપણને નિરાશ્રિત કરી દેવાના. ભારતના નાગરિક ન હોય એટલે તો આપણે રેશન કાર્ડ ન હોય, રેશન કાર્ડ ન હોય, આધાર કાર્ડ ન હોય, ઓલા મા કાર્ડ ન હોય, છોકરાઓને એડમિશન ન મળે. અરે, ભારતના નાગરિક નથી તો તમારી પાસે સંપત્તિ ક્યાંથી આવી? તમારી જમીન ક્યાંથી આવી? આ બધું સરકારને આપી દો પાછું, તમે ભારતના નાગરિક નથી. લોકોને આ ડર છે આજે, અને આ ડરમાંથી મુક્ત થવાનો એક જ રસ્તો છે સાહેબ, એક જ રસ્તો છે. પૂજ્ય મહાત્મા ગાંધીજીને યાદ કરો, સરદાર પટેલને યાદ કરો, પૂજ્ય બાબા સાહેબ આંબેડકરને યાદ કરો, મૌલાના આઝાદને યાદ કરો, આ બધાને યાદ કરો.